પહલગામ આતંકી હુમલાના પગલે મુંબઈના CSMT સહિતના રેલવે સ્ટેશનો પર સુરક્ષા વધારવામાં આવી. પહલગામ આતંકી હુમલાના પગલે મુંબઈમાં છત્રપતિ શિવાજી મહારાજ ટર્મિનસ સહિતના મુખ્ય રેલવે સ્ટેશનો પર સુરક્ષા વધારવામાં આવે છે. મુંબઈ રેલવે પોલીસ દ્વારા ડોગ સ્ક્વોડ અને રેન્ડમ ચેકિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે, જે મુસાફરોના બેગ અને સામાનની તપાસ કરે છે. આ પગલાં 26/11ના આતંકી હુમલાની યાદોને તાજી કરે છે, જેના કારણે શહેરની સુરક્ષા પ્રણાલીઓ વધુ મજબૂત કરવામાં આવે છે. મુંબઈ પોલીસના ડેપ્યુટી કમિશનર અકબર પઠાણે જણાવ્યું હતું કે તમામ ડીસીપીઓ અને સિનિયર પીઆઈને ઉચ્ચ એલર્ટ પર રહેવા અને તેમના વિસ્તારોમાં કડક નજર રાખવા માટે સૂચના આપવામાં આવી છે. તેમણે ઉમેર્યું કે અમે સંપૂર્ણ રીતે એલર્ટ છીએ. હવે ભીડભાડવાળા વિસ્તારોમાં વધુ પોલીસ અધિકારીઓને તૈનાત કરવામાં આવ્યા છે. આ ઉપરાંત બાંદ્રા, મરીન ડ્રાઈવ અને અન્ય વ્યસ્ત વિસ્તારોમાં પણ પેટ્રોલિંગ વધારવામાં આવ્યું છે. મુંબઈના રેલવે સ્ટેશનો પર સુરક્ષા વધારવા માટે રેલવે પોલીસ, જીઆરપી, મસએફ અને ડોગ સ્ક્વોડની સંયુક્ત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. મુંબઈ પોલીસ દ્વારા લેવામાં આવેલા પગલાં શહેરની સુરક્ષા મજબૂત બનાવશે અને મુસાફરોને સુરક્ષિત અનુભવ આપશે. આ પગલાંથી શહેરના મહત્વપૂર્ણ સ્થળોએ સુરક્ષા વધશે અને સંભવિત ખતરાઓને અટકાવવા માટે મદદ મળશે.